આ બેઠકમાં શ્રી એસ.જે. હૈદરે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સહિત વડોદરા જિલ્લાના નેશનલ હાઈવે ઓથોરિટી, જીઆઈડીસી, માર્ગ અને મકાન, surat એસએમસી, પાણી પુરવઠા, ટ્રાઇબલ વિભાગ, લેબર, ગૃહ તથા અર્બન વિભાગના થનાર વિકાસ કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણની વિગતોની સમીક્ષા કરી હતી. કાર્યક્રમમાં આવનાર લોકોને આવવા જવાની વ્યવસ્થા, પાર્કિંગ, સભા મંડપ, બેઠક વ્યવસ્થા અંગે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જીઆઈડીસીના એમડી શ્રી રાહુલ ગુપ્તા તથા joint MD Narendrakumar Meena, municipal commissioner Shalini Agarwal સહિતના surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી તથા નવસારી, તાપી જિલ્લાના કલેક્ટરો, જિલ્લા વિકાસ અધિકારીઓ, જિલ્લા પોલીસ વડાઓ તથા ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાનના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી surat મહાનગરપાલિકાના રૂપિયા 1130 કરોડના 14 વિકાસ કામોનું લોકાર્પણ તથા રૂપિયા 2112 કરોડના 35 કામોનું ખાતમુહૂર્ત તેમજ સુડાનું 479 કરોડનું એક કામ સહિત કુલ રૂપિયા 3772 કરોડના 53 કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓના વિવિધ વિભાગો તથા વડોદરા નેશનલ હાઈવે ઓથોરિટીના કરોડો વિકાસ કામોનું વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત, લોકાર્પણ કરશે.